દિલીપ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. ગત ત્રીજી ઓગસ્ટે આમ આદમી પાર્ટીની ગારોડી ખાતે મિટિંગ હોય અને ક્યાંક ને ક્યાંક પ્રશાસનની સંપૂર્ણ અમે પૂર્વ આયોજન બદ્ધ અમે જ્યારે પરમિશન લીધી હોય તો એ દિવસે પણ લાઇટના દોઢિયા હોય અને લાઇટ લઈ લે. આજે ફરીથી એનું પુનરાવર્તન થાય છે. ક્યાંક ને ક્યાંક ભાજપ અથવા તો ભાજપના સમર્થકો એ આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટી સાથે જોતરાયેલા વ્યક્તિઓને વિચલિત કરવા માંગે છે. આજે અંબે મંદિર અહીંયા વણિયાદ કોકાપુર ખાતે આમ આદમી પાર્ટીની મિટિંગ હતી, એનું સંપૂર્ણ ઓન પેપર રેકર્ડ સાથે અમે તૈયારી અને જેની કહેવાય કે પૂર્વ મંજૂરી લઈ લીધી છે પ્રશાસનની. પોલીસ મિત્રો હાજર છે. આપ જોઈ શકો છો કે વારંવાર કહેવા છતાં પણ અહીંયા વણિયાદ મુકામે અત્યારે લાઇટ કાપી લેવામાં આવી છે અથવા તો ફીડરની અંદર તકલીફ છે. મેં એન્જિનિયર સાથે વાત કરી, આરએસી અરવલ્લી સાથે પણ વાત કરી છે કે સાહેબ, તમારી દર મંથલી સંકલનની જે બેઠક હોય છે એમાં ક્યાંક ને ક્યાંક તમામ વિભાગો સાથે આપ એ મિટિંગ લો છો, તો આ ગાઈડલાઇનનું કયો તમારું ઉલ્લંઘન થાય છે મને સમજણ પડતી નથી. વણિયાદ ગામ, આખું અરવલ્લી જિલ્લો અને ગુજરાત રાજ્ય જાણવા માંગે છે કે આ રીતે રોકીને શું કરવાના છો તમે? લાઇટ જેવી વસ્તુ જે મોડ, આમ તો આપણે વિશ્વગુરુની વાતો કરીએ છીએ કે આપણા સાહેબ તો વિશ્વગુરુ બની ગયા છે, તો વિશ્વગુરુના રાજની અંદર આ સ્થાયી શું છે? અડધો અડધો કલાક કલાકથી લાઇટ નથી, અહીંયા વ્યવસ્થા કઈ રીતે કરવાની? અને વાત રહી, તમે જો લાઇટ કાઢી અને આમ આદમી પાર્ટીને હચમચાવવા માંગતા હોય તો આમ આદમી પાર્ટી આનાથી ડરવાની નથી. આમ આદમી પાર્ટી તો લડવાવાળી છે અને આ કાર્યકર્તાઓ છે પ્રાણના ભોગે, પોતાના જીવના ભોગે પણ સત્તા પરિવર્તન અને તમારી ત્રીસ વર્ષની જે ખુરશી છે એ તમે ખાલી કરવા માટે અમે મથી રહ્યા છે અને અમને વિશ્વાસ છે ઉપરવાળા ઉપર, કારણ કે તમે તો આજે પેલા ગાંધાઈના પાટા નાખેલા છે, તમને પીડાઓ દેખાતી નથી, પણ જ્યારે ગ્રાઉન્ડ ઉપર જઈએ છે, તમે તો એરોપ્લેન ફરો છો, કોઈ દિવસ ગામની અંદર મુલાકાત લો તો ખ્યાલ આવે કે પરિસ્થિતિ શું છે. આજે સવારની અહીંયા કાર્યક્રમ સુનિશ્ચિત હતો, શા માટે લાઇટ લેવી પડી? કોને પૂછીને લાઇટ લેવી પડી? આ તો લાઇટ ગઈ ટેકનિકલ કારણથી, તો આટલા કલાક દોઢ કલાક પછી લાઇટ ક્યાં છે? તો હું પ્રશાસનને જાણ કરવા માંગુ છું કે સિસ્ટમથી ચાલશો તો મજા રહેશે, બાકી સત્તા તો કોઈ એક બાપની રહેવાની નથી. તમારે આ બધા જવાબ આપવા પડશે સાહેબ. બાર બે હજાર સત્યાવીસ આવે છે સાબુ, પછી હિસાબ માગીશું. આ બધું આ બધા જ હિસાબો થશે. અને હજુ પણ અમારા ધારાસભ્યશ્રીને પણ કહીશ, જેટલા પણ અમારા ગોપાલભાઈ દ્વારા કે ચૈતરભાઈ દ્વારા કે અન્ય ધારાસભ્યો દ્વારા વારંવાર આખા ગુજરાતભરની અંદર આમ આદમી પાર્ટીને ચોક રોકવાનો આ નિરર્થક પ્રયત્ન કરવામાં આવ્યો છે. અમે તો લડવા નીકળ્યા છીએ અને મરતે દમ તક લડવાના છીએ. તમારી આવી જેની કહેવાય કુવ્યવસ્થાથી અમે ડરવાવાળા વ્યક્તિ નથી અથવા તો પાર્ટી નથી. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.